ભાઈ ચૌહાણ, ગામ જાફરગંજ, તાલુકો તારાપુર, જિલ્લો આણંદ. હું હાલ આણંદ જિલ્લામાં વકીલાતના વ્યવસાય તરીકે ફરજ બજાવું છું અને હમણાં જ આ બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસમાં ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશનની પરીક્ષા આપી છે. જો ભગવાન માતાજીની દયા રહી તો આ વખતે પાસ થઈ જઈશું, કારણ કે બે હજાર બાવીસમાં રાજકોટ એક્ઝામ આપી હતી, ત્યાં પેપર ફૂટી ગયું હતું, નસીબ ખરાબ, તો એક વર્ષ તો ગયો. પછી અમદાવાદ આપી એક્ઝામ, તો એમાં ફેલ થયા. તો આ વખતે પરીક્ષા આપી છે, માર્ક્સ ગણ્યા છે, પાસ થઈ જઈશું. અને ત્યાં પણ આ વખતે ન્યૂઝ મળ્યા છે કે પેપર લીક થયું છે. હવે જોઈએ હવે શું થાય છે. હા, આ બાવીસ ડિસેમ્બરે દિવ્ય ભાસ્કરે ન્યૂઝમાં આપ્યું છે કે લીક થયું છે પેપર. હવે જોઈએ શું થાય છે. તો એ આપણે નિષ્ફળ થવાનું નહીં, આપણે ગમે તેવી એક્ઝામ હોય બીવાની જરૂર નથી. ટ્રાય કરતા રહીશું, ફરી હાલશું, ફેલ થઈશું તો એમાં શું, નસીબની વાત છે, તો મહેનત કરતા રહેવાનું. હું અહીંયા આણંદમાં જ રહું છું. તમારે કંઈ કામકાજ હોય તો કહેજો. અને જે ઘણા બધા આપણા એલએલબી એલએલએમના સ્ટુડન્ટો આવે છે ચિતોડિયા કોર્ટમાં, તો મારું કંઈ કામકાજ હોય તો મળજો, હું ત્યાં જ રહું છું. બરાબર. જય હિન્દ, જય ભારત.